નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિસનગર શહેર ખાતે, જ્યાં ગણેશ ડેરીની પાસે જ અહીંયા જહરાજ તથા સિકોતર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞ તથા રાત્રિના શક્તિ અને ભક્તિરૂપી ભવ્ય રમેલનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી વાઘુભાઈ રબારી તથા રમેશભાઈ રબારી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ વાઘુભાઈ લક્ષ્મણભાઈ રબારી.
વાઘુભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે?
આ મંદિર વિસનગર દેણપ રોડ ઉપર ગણેશ ડેરી નજીક કહેવાય છે, કેનાલ ઉપર ત્યાં આવેલું છે.
કયો તાલુકો, જિલ્લો પણ?
તાલુકો વિસનગર અને આમ સેમ લાગે તલોટા, પણ વિસનગર શહેર કહેવાય આવ્યું.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરાઈ?
આ 2009માં અહીંયા મંદિરની સ્થાપના કરી. એમાં જાહરાજ બાપા, જેમ ગોગા મહારાજ હોય એમ જાહરાજ બાપા છે. સિકોતર માતાજી મકા ડાલડીના છે અને સિકોતર માતા ચદરુમાળા, જેમ સિકોતર માતાનું મંદિર કહેવાય છે એ સિકોતર માતા છે. એ આ ત્રણ દેવી છે અહીંયા.
આ મંદિર દ્વારા અહીંયા શું બીજા ધાર્મિક ઉત્સવો થાય છે?
અહીંયા દર લાભ પંચમે, વર્ષમાં લાભ પંચમે એક આવો યજ્ઞ અને મોટી જાતર થાય છે અને આ વૈશાખ સુદ અગિયારસનો આરો એક જાતરને થાય છે.
આજે શું કાર્યક્રમનું આજે આયોજન?
આજે સવારે યજ્ઞ છે અને આખા વિસનગર તાલુકાનું, એટલે આ બાવીસી પરગણું કહેવાય, એનો 34 ગામ આવે છે. એ 34 ગામના દરેક ઘર દીઠ દરેકને આમંત્રણ આપવામાં આવેલું છે. ભુવાજી, સામાજિક આગેવાન, કોઈ રાજકીય, એ બધાને અહીંયા આજે બોલાવેલા હતા અને આખા વિસનગરના ટોટલ 6 મહેલાના 6 6 મહેલા સકુટુંબ અને 6 6 મહેલાની 1500 જેટલી કુવાસીઓ પણ અહીં બોલાવેલી હતી. એમને દરેકને એક તોબાનો તાસ અને 500 રૂપિયા ભેટ ભુવાજી તરફથી આપવામાં આવેલો હતો.
કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
આમાં કોઈ બીને માણસને કોઈ તકલીફ હોય, કોઈ આર્થિક રીતે ડૂબી ગયો હોય, એને કોઈ પૈસાની ગાલખાત થઈ હોય, કોઈ દેવી શક્તિની તકલીફ હોય તો અહીંયા શ્રદ્ધા રાખે અને ભુવાજી એની માતાજીની બાધા જે આપે એ પ્રમાણે એનું કામ ફળીભૂત થાય છે. અહીંયા કોઈ પણ જાતનો કોઈ ફાળો એવો લેવામાં આ પ્રસંગમાં આવેલો નથી. જે ખર્ચ થયેલો છે સ્વયં ભુવાજી પોતાના ખીચાનો ખર્ચ કરેલો છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમ?
અત્યારે તો બહુ આખા વિસનગર બાવીસી પરગણામાં આજ સુધી આ ઇતિહાસમાં પહેલાં વહેલો આવો પ્રસંગ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રમેશભાઈ મારું નામ છે.
રમેશભાઈ, શું જણાવવા માંગશો, આજનો દિવ્ય અવસર આજે અહીંયા યોજાઈ રહ્યો છે?
આજે મારા ઘરે, મારા પોતાના ઘરે જ આ પ્રસંગ છે એટલે અમે બહુ આનંદિત છીએ. પરિવાર અમારો બહુ આનંદમાં છે. આજે વિસનગર સમાજ, રબારી સમાજ આવ્યો, આખો બાવીસી પરગણાનો ગામો આવ્યા, બધાનું સન્માન કર્યું, ભોજન પ્રસાદ કરાવીને અમે આજે આનંદમાં છીએ બહુ.
કેટલા ભાવિક ભક્તો આશરે આજે કાર્યક્રમમાં જોડાયા છે?
આજે 5000 જેટલા ભાવિક ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને અમારા જાહરાજ સિકોતર પરિવાર છે અમારું, એ આ મંદિર સાથે સંકળાયેલું છે. જાહરાજ સિકોતર પરિવારના નથાભાઈ કુરશીભાઈ પરિવાર, લેબાભાઈ ભુવાજીનું આસ્થાનું કેન્દ્ર આ જગ્યા છે અમારા માટે. બરાબર.